બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. અને આજનો ટ્રાફિક મિત્રો, તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે તે. હમણાંથી રોજ ખૂબ વધારે ટ્રાફિક થાય છે મિત્રો, કેમ કે હમણાં વેકેશન હોવાથી ખૂબ વધારે ટ્રાફિક હોય છે. તો આજના લાઈવ દર્શન મંદિરની અંદર આવી ગયા છે મિત્રો, અને ધીમે ધીમે આપણે કાળ ભૈરવદાને ત્યાં જઈશું અને ત્યાંના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આ છે કાળ ભૈરવદાનું મંદિર મિત્રો. ફટાકડા વ્લોગ, બાપા સીતારામ. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ કાંતિભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. હા ભાઈ, પહેલી કોમેન્ટ તમારી. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો ઘણા બધા ઝડપથી બધા મિત્રો જોડાઈ ગયા છે. ચાલો હવે આપણે ગાંધી મંદિર જઈને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી 5 કે થી 10 મિનિટ લઈશું મિત્રો, અને 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરી દઈશું. વીડિયો ગમતી તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો. રોજ થાળ ન હોય ભાઈ, ક્યારેક જ હોય. અને આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવી નજીકથી, તો લાઈવમાં બન્યા રહેજો. સામે ગાંધી મંદિર છે અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે. તો નજીકથી દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરે આવી ગયા છે અને નજીકથી દર્શન કરાવીએ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સાવ નજીકથી મિત્રો. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર, thank you મિત્રો. કોમેન્ટ માટે પણ ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ફરી નવા મિત્રોને જણાવી દેવી કે ચેનલમાં જો તમે નવા હો મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. હા ભાઈ, તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો નજીકથી. અચ્છા, ગાંધી મંદિર અને આજ ટ્રાફિક ઓછું છે તો નજીકથી દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આ છે બાપાનો ધૂણો, જોઈ શકો છો. અને સામે બાપાની બંડી છે મિત્રો. બંડીના દર્શન, બાપાના દર્શન અને આગળ હાર પણ પડ્યો છે. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સરસ રીતે થઈ રહ્યા છે મિત્રો.
ચાલો તો હવે સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ બાજુ મિત્ર જોઈ શકો ઠંડા પાણીની સુવિધા. સામે ફ્રીજ છે. આ ઠંડા પાણીની સુવિધા છે આ બાજુ. સામે સાનો વિભાગ છે, રસોડા વિભાગ આવડો. અને આ બાજુ થોડાક ચાલો તો તમને સમાધિ મંદિરના દર્શન થશે. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના મિત્રો. પછી અહીંથી આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
હાલો ફેરા મારતા આવી. હાલે ફેરા મારતા.
કહેતો તો પપ્પી જોવું છે, હું તો અહીંયા પપ્પી ન
11, 12.
તો મંદિરના પણ દર્શન કરી શકો છો મિત્રો. બાપાની ધજાના પણ દર્શન કરાવીશું મિત્રો. આ છે બાપાની ધજા, જોઈ શકો છો, સુંદર મજાની લાગી રહી છે. તો આજના લાઈવ દર્શન મંદિરના પણ. ચાલો મિત્રો, તો હવે અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. તો આ છે સમાધિ મંદિર. ધીમે ધીમે હવે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું મિત્રો. તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે, તેના પણ દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. નવા મિત્ર હોય એને જણાવવાનું કે ચેનલમાં જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરીએ છીએ. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ.
તો આ છે ધ્યાન મંદિર મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ફેસ બતાવો ભાઈ, એના માટે સ્પેશિયલ એક વિડીયો બનાવીશ જેથી ફેસ બતાવ્યો, પણ નિરાતે, હમણાં નહીં. અને નવા મિત્રો હોય એને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. લાઇક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, એના કોઈ પૈસા નથી. ના ભાઈ સંગમભાઈ, નક્કી ન હોય, ક્યારેક જોડાય અને ક્યારેક ના જોડાય. તો આજના લાઈવ દર્શન. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો, આ વડમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને આજના લાઈવ દર્શન વડની અંદર. નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં જો પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો હવે ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી આપણું લાઈવ બંધ કરી દઈશું મિત્રો. ફક્ત તમારી 5થી 10 મિનિટ જ લે છે. 10 મિનિટની અંદર આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આપણે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. મંડપ પણ જોઈ શકો છો કે જ્યારથી ઉનાળો ચાલુ થયો છે ત્યારથી મંડપ નાખી દેશે.
અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જે બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
હા મિત્ર, 10 મિનિટનો જ લાઈવ છે, 10 મિનિટ કરતાં વધારે ન હોય. અને ક્યારેક મોટા ભાગે આપણે 10 મિનિટ કરતાં ઓછું જ હોય છે, 5થી 6 મિનિટનું જ હોય છે. અને ક્યારેક એટલો બધો ટાઈમ લાગે તો 10 મિનિટનો થઈ જાય છે. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન ફરીથી. હા મિત્ર, ગુરુવારે આપણે મૂર્તિના દર્શન કરાવવાના છે રહેશે. હા ભાઈ, હજી તો આજે મંગળવાર જ છે ને. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને લાઈવમાં જોડાના તે બદલ ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે સવારે 8 વાગે લાઈવમાં મળીશું. તો નવા મિત્રો હોય અને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે અને વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો અને બીજા મિત્રોને મોકલી શકો છો.
આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.